નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના ચિસાડીયા ખાતે ચાલતા ગેરકાયદે રેતી ખનન પર જનતા રેડ. રાત્રિના સમયે અચાનક ગેરકાયદેસર રેતી ખનન કરનારાઓ પર ગામ લોકો દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. ગત મોડી રાત્રે ઓરસંગ નદીમાં ચાલતા ગેરકાયદે રેતી ખનન પર ગ્રામજનોએ હલ્લાબોલ કર્યો હતો. ગેરકાયદેસર રેતી ભરવા આવેલા 27 ટ્રકો અને બે મશીન ગ્રામજનોએ ઝડપી પાડી ખનીજ વિભાગને જાણ કરવામાં આવી હતી. 27 ટ્રકો અને બે મશીન ગ્રામજનોએ ઝડપીને ખાણ ખનીજ વિભાગને સુપ્રત કરી. રાત્રિના 10:30 વાગ્યાના અરસામાં ખનીજ વિભાગની ટીમ તથા પોલીસ વિભાગની ટીમ કાર્યવાહી કરવા માટે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ પકડાયેલી ગાડીઓની વીટીએમએસ સિસ્ટમ દ્વારા તપાસ કરવામાં આવે તો ઘણા બધા સત્ય બહાર આવે એમ છે. કેમ કે લોક ચર્ચાનો વિષય એ પણ બન્યો છે કે છોટાઉદેપુર વિસ્તારમાં દાહોદ તથા મધ્યપ્રદેશની રોયલ્ટી ગેરકાયદેસર ખનનમાં ઉપયોગમાં લેવાતી હોય છે. એ બાબત સત્ય છે કે નહીં એની તપાસ વીટીએમએસ સિસ્ટમનો ઉપયોગ કરે તો બહાર આવે એમ છે. હવે જોવું એ રહ્યું કે ખનિજ વિભાગ આની તપાસ કઈ રીતે કરે છે અને કેવું સત્ય બહાર આવે છે. બ્યુરો રિપોર્ટ ઝહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
એ ગામના વ્યક્તિ, અમારા સિસાડિયા ગામના છોકરા પાર્ટીએ બધા એમ તો 100-200ની પબ્લિક ભેગી થઈ ગઈ. પછી અમને જાણ આપી કે આપણા ગામમાં આવી આવી નુકસાન કરે છે, આવું આવું નુકસાન બતાવે છે, તો આપણે એક વખત ચાલો જે તે પણ એને નિર્ણય કરીએ એમ કરીને લોકોએ બધા ભેગા થયા રોડ ઉપર. રોડ ઉપરથી ભેગા થયા એટલે કોતર આવ્યા. કોતર આવ્યા એટલે સીધી અમને જોવા મળી 60થી 70 ગાડી જોવા મળી અને બે હિટાચી જોવા મળી. એટલે પછી અમારા ગામ લોકોએ બધા આગળનું કૌભાંડ ઊભું કર્યું અને આપણે જે ગામમાં આવી રીતે ને આવી રીતે કરશું તો આપણા ગામમાં એક એક ટ્રોલી ટ્રેક્ટરની રેતીની જરૂર પડશે તો ક્યાંથી લાવશું મકાન બનાવવા માટે? અને આવી રીતે બધું આગળ પાછળનું વિચાર્યું. વિચારીને પછી અમારા ગામમાં લોકોએ બધા એકતા કરી. એકતા કરીને પછી અમારે આટલું બે મશીન પકડ્યા અને 60થી 70 ગાડી પકડી.
પછી પોલીસને એમને જાણ
પછી પોલીસને જાણ કરી એટલે પોલીસ પણ જોડે જોડે સાથે સાથે પણ આવ્યા કે અમારે જે જે કરો પણ વાહનોનું કોઈ નુકસાન ના કરશો એવું પોલીસે પણ જવાબ કર્યો. તો અમે લોકો કીધું કે હા, નથી કરીએ, અમે ખાલી જોઈ લઈએ એમ કરીને બધું ચકાસણી કરીને અને અમે પછી અમારી રીતે અમે રજૂઆત કરી દીધું.
શું નામ આપનું?
મારું નામ કરશનભાઈ અશુભાઈ રાઠવા.